Banaskantha જિલ્લાના ડીસાના જૂના ડીસામાં પ્રાણી સંગ્રહાલય બનાવવાની મંજૂરી બાદ દબાણ દૂર કરવાની કામગીરીથી લોકોમાં રોષ. આ કામગીરીમાં અત્યાર સુધીમાં દસ મકાનો તોડી નખાયા છે, જ્યારે બસો મકાનોને નોટિસ અપાઈ છે. લોકોએ તૂટેલા ઘરને ફરી બનાવી આપવા માંગ કરી.
Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના જૂના ડીસા ગામે વાસણા રોડ પર વન વિભાગે છ મહિના પહેલા પ્રાણી સંગ્રહાલયના પ્રોજેક્ટને મંજૂરી આપી હતી. ત્યારે હવે આ વિસ્તારમાં સર્વે અને માપણી કરી નડતરરૂપ તથા સરકારી જગ્યા પર વસવાટ કરતા લોકોના ઘરોને નોટિસો આપી તોડી પાડવામાં આવી રહ્યા છે, જેના કારણે એક વિવાદ ઊભો થયો છે. વર્ષોથી આ વિસ્તારમાં વસવાટ કરતા ગરીબ લોકોએ મહેનત કરી અને પાકા મકાન બનાવ્યા હતા, પરંતુ પ્રાણી સંગ્રહાલયના નિર્માણના કારણે આ તમામ મકાનો તોડી પાડવામાં આવી રહ્યા છે. અત્યાર સુધીમાં દસથી વધુ મકાનો તોડી પાડવામાં આવ્યા છે અને અન્ય બસોથી વધુ મકાનોને નોટિસ આપી અને સ્વૈચ્છિક રીતે હટી જવા માટે સૂચન કરવામાં આવ્યું છે. આનો વિરોધ આ ગરીબ લોકો કરી રહ્યા છે. તેઓ કહે છે કે પ્રાણી સંગ્રહાલયના નામે ઘર ધરાવતા લોકોને બેઘર કરવા એ કેવો ન્યાય?
તબેલો અડધો પાડ્યો છે.
શા કારણે પાડવામાં આવે છે?
પ્રાણી સંગ્રહાલય બને એના માટે.
એટલે તમને નુકસાન છે ખરી?
નુકસાન તો ખરું જ ને.
અત્યારે ગાયો ભેંસો ખુલ્લામાં આકાશમાં અંદર છે.
તડકે ઊભી છે હાલ તો. હાલ તો તરત તો તબેલો ના બને.
હવે
નુકસાન જ છે ને, તો માલ હાલ તડકે ઊભો રહ્યો હશે અને અમે આ હાલ હવે શું કરવાનું અમારે હવે માલનું?
એટલે કોઈ બી ટાઈમમાં વરસાદ પડે તો વીજળી પડે.
વરસાદ પડે, વીજળી પડે, વરસાદ પડે તો હાલ માલ તો બહાર જ ઊભો હોય ને, તો અમારે નુકસાન નહીં.
આશરે ચારસો પચાસ વીઘા જમીનમાં રાજ્યનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય બનશે, જેની પાછળ રૂપિયા ત્રણસો કરોડના ખર્ચનો અંદાજ છે. આ પ્રોજેક્ટ અમદાવાદના કાંકરિયા પ્રાણી સંગ્રહાલય કરતાં પણ મોટો હશે. વન વિભાગે છ મહિના પહેલા જ આ પ્રોજેક્ટને સૈદ્ધાંતિક મંજૂરી આપી હતી, પરંતુ પ્રાણી સંગ્રહાલય બનાવવાની કામગીરીમાં ગેરકાયદેસર મકાનોને તોડી પાડવામાં આવતા વર્ષોથી વસવાટ કરતા લોકોના પાકા મકાનો ધ્વસ્ત થતા તેઓ બેઘર બન્યા છે અને હાલ ખુલ્લા આકાશમાં રહેવા મજબૂર બન્યા છે. ચોમાસું માથે ગાજી રહ્યું છે ત્યારે આ ઘર વિહોણા લોકો તેમના ઢોર ઢાંખર સાથે તેઓ રાત કઈ રીતે ગુજારશે તે એક મોટો સવાલ છે.
કેટલા સમયથી તમે રહો છો?
અમે તો રસ વર્ષોથી ઘરે માગ ના હોય ચો ર ઘરે જગો નથી અને વર્ષોથી રસ અને સરકાર આ પાડીને અમારે આ બનાવું પેલું બનાવું તો પછી અમે ચોઈ જા.
શા શા કારણે પાડવામાં આવ્યું છે? શું કીધું છે?
હવે તો શીખર શા કારણે એને કોકરીયું બનાવું છે ને શું બનાવવું એ કેમ ખબર.
લોકોના ઘર તોડી નાખ્યા, જે પ્રાણીઓને રહેવાના તબેલા હતા જે એ બધા તોડી નાખ્યા. વાડો બધી ભાગી નાખી, તો જે પાક ઊભો હતો એને પણ મોટું નુકસાન થયું છે.
અમારા ભાઈ પ્રાણી સંગ્રહાલય બણ બનતું હતું, એના લીધે મકાન તોડ્યું છે.
તમે ખાસા વર્ષોથી રહો છો અહીંયા?
હા, ખાસા વર્ષો રહ્યા.
પાકું મકાન બનાવ્યું હતું?
પાકું મકાન બનાવ્યું હતું અને પ્રાણી સંગ્રહાલય બનતું હતું એટલે અમે એ તોડી પૂરું છે.
તો હવે સરકારના અધિકારીઓ તમને કીધું છે કે મકાન બીજું બનાવીને આપશે એવું કીધું, બાંયધરી આપી છે?
ના,
આ ગરીબ લોકોની માંગ છે કે વરસાદની ઋતુ પહેલા તેમના તોડી પડાયેલા ઘર ફરી ઊભા કરવામાં આવે અથવા તેમને સ્થળાંતરિત કરવામાં આવે. આ મુદ્દે વન વિભાગ અને સ્થાનિક પ્રશાસન કેવા પગલાં ભરે છે તે જોવું રહ્યું. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.